જેઈઈ એડવાન્સ બે હજાર પચીસમાં ટોચના દસમાંથી પાંચ રેન્ક મેળવીને નારાયણાએ ફરી એકવાર શ્રેષ્ઠાનો માપદંડ સ્થાપિત કર્યો છે અપ્રતિમ શૈક્ષણિક પ્રતિભા દર્શાવતા નારાયણાએ ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક ત્રણ ચાર છ સાત અને દસ પ્રાપ્ત કર્યા વધુમાં નારાયણા અમદાવાદે પણ તેના શરૂઆતના તબક્કામાં એક નોંધપાત્ર શરૂઆત કરી છે જેમાં અમારા વિદ્યાર્થી મન પટેલે ઓલ ઇન્ડિયા રેન્ક તેતાલીસ અને એન પ્રેપના વિદ્યાર્થીઓ સિવેન તોસનીવાલ અને યશ મેસિયાએ અનુક્રમે ઓલ ઇન્ડિયા રેન્ક અઠ્ઠાવન અને ઓલ ઇન્ડિયા રેન્ક પિંચ્યાસી મેળવ્યા છે નારાયણા સુરતના અમારા વિદ્યાર્થી આગમ શાહ દ્વારા પ્રભાવશાળી ઓલ ઇન્ડિયા રેન્ક સત્તર મેળવેલ છે આ બધા રેન્ક ઓલ ઇન્ડિયા ઓપન કેટેગરીમાં છે જે સંસ્થાની મજબૂત ઉપસ્થિતિ અને પ્રદેશમાં શ્રેષ્ઠતા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે આપનું નામ અને પરિચય મારું નામ મિત્ર પટેલ છે અને હું આગળ આઈટી બોમ્બેમાં કોમ્પ્યુટર સાયન્સ લેવાનું ઈચ્છું છું કઈ રીતની મહેનત સમૂહ સમગ્ર હતી એની વિગત વેર વાત કરશો લાઈક બે વર્ષ સતત મહેનત કરી હતી મેં અને કોઈ બી લાઈક સોશિયલ મીડિયા યુઝ નહોતું કર્યું ખાલી વોટ્સઅપ યુઝ કરી હતું વોટ્સઅપ અને યુટ્યુબ અને એવી જરૂર પૂરતું કઈ રીતનો સપોર્ટ રહ્યો પરિવારમાંથી પરિવારનો ઘણો સપોર્ટ રહ્યો જ્યારે બી ટેસ્ટમાં મતલબ ઓછા માર્ક્સ આવે તો મને મોરલી અપ મારા પરિવારવાળા અને મારા ફેકલ્ટીસ નારાયણ નો સપોર્ટ કરી રીતના છે નાણા મને બે ટાઈપ સપોર્ટ મળે એક તો ટેસ્ટ એનાલિસિસ થ્રુ મને એ ખબર પડી કે મારા કયા કયા ટોપિક વીક છે કયા કયા ચેપ્ટર વીક છે કયા સબ્જેક્ટ અંદર અને બીજો કો નાણા ના ફેકલ્ટી છે મતલબ મને મોરલી અપ રાખ્યો લાઈક ડીમોટિવેટેડ ના રાખ્યો લાઈક મોટિવેટેડ રાખ્યો ઓલવેઝ અન્ય સ્ટુડન્ટ મને કોઈ મેસેજ છે હા ફ્યુચર સ્ટુડન્ટ માટે એ મેસેજ આપવા માંગીસ કે ત્રણેય સબ્જેક્ટ બેલેન્સ રે રાખો અને કોઈ ભી બેકલોગ ના ક્રિએટ કરો જે ટીચર આજે ભણાવ્યું એ આજે આજે જ રિવાઇઝ કર લો અને હોમ આપેલું મતલબ ડેલી ટુ ડેલી સોલ્વ કરીને જેટલું જલ્દી ડાઉટ થઈ પૂછી શકાય તેટલું જલ્દી ડાઉટ પૂછી લો મારું નામ તુષાર પારેખ છે હું નારાણા એજ્યુકેશનલ ગ્રુપમાં ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર છું અને મારી સાથે સંજય કુમાર શ્રીવાસ્તવ સર છે જે નારાણા ગુજરાત માટે એકેડેમિક હેડ છે

અમદાવાદ શહેરની અંદર આપણું એક બાળક જે પેલા સો ને પેલા પચાસ ની અંદર સ્થાન ધરાવે છે મન પટેલ જેમણે સિદ્ધિ હાસિલ કરી છે અને ઓવરઓલ આપણા એક હજારની અંદર પાંચ બાળકો ગુજરાત રાજ્યમાંથી પેલા જ વર્ષે ઉત્તીર્ણ થયા છે નારાણા એજ્યુકેશન ગ્રુપ જે છે એમના ડાયરેક્ટર ડોક્ટર પી શરણી મેમ અને ડોક્ટર પી સિંધુરા મેમ રાઈટ એમણે બહુ જ સુંદર મેસેજ આપ્યો છે આ બાળકોને અભિનંદન આપતા અને એમનું એમ કહેવાનું છે કે આ બાળકોને જે ટેકનોલોજી ડ્રીવન ટ્રેનિંગ ટેસ્ટિંગ સિસ્ટમ નારણાની પોતાની ઇકોસિસ્ટમ અને નારાણાનું વિશાળ રિસર્ચ વર્ક રાઇટ આ પ્રકારની ઉપલબ્ધિ મેળવવા માટે ખૂબ જ સહાયભૂત થાય છે અને નારાણાના ગુજરાતના અને ખાસ કરીને અમારા અમદાવાદના અને સુરતના જે શ્રેષ્ઠતમ શિક્ષકો જે છે અને જે આખી એની તૈયારી માટેની મોડલ ડિઝાઇન કરે છે જે લોકો આ બાળકોને પ્રેરણા આપે છે જે આ બાળકોને મોટિવેશન કરે છે એને કારણે